સમાચારો તરફ નજર કરીશું. નેપાળથી સમાચાર. નેપાળમાં ફરી એકવાર ભડકી ઉઠી છે હિંસા. નેપાળના બારા જિલ્લામાં યુવાઓ ફરી હિંસક પ્રદર્શન કરી રહ્યા છે. જેન્ઝી અને રાજકીય પક્ષ સીપીએન યુએમએલના સમર્થકો વચ્ચે અથડામણ થઈ. સિમરા એરપોર્ટ નજીક બંને જૂથની રેલી દરમિયાન ઘર્ષણ થઈ રહ્યું છે. બારા જિલ્લામાં રાતના 8 વાગ્યા સુધી કર્ફ્યુ લાદવામાં આવ્યો છે. તો નેપાળમાં ફરી જેન્ઝી હિંસક પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે. બારા જિલ્લાના આ દ્રશ્યો છે. નેપાળમાં હિંસક અથડામણ ફરી એકવાર જોવા મળી રહી છે. રાજકીય પક્ષના સમર્થકો અને જેન્ઝી વચ્ચે ધીંગાણું સર્જાયું છે. ફરી એકવાર જેન્ઝી રોષે ભરાયા, રસ્તા પર ઉતરી આયા. ફરી ભડકે ભળી રહ્યું છે નેપાળ. મહેસાણાથી સમાચાર. મહેસાણામાં લગ્ન સંબંધને મજાક બનાવનાર લૂંટેરી દુલ્હન પકડાઈ છે. લગ્ન સંબંધના નામે ટોળકીએ લાખો રૂપિયા પડાવ્યા. લગ્ન પછી થોડાક જ દિવસોમાં યુવતી ભાગી જાય છે. યુવતી અત્યાર સુધીમાં 18 વખત લગ્ન કર્યાનો ખુલાસો થયો છે. દરેક વખતે વર પક્ષને આપતા હતા બોગસ ડોક્યુમેન્ટ. મહેસાણા પોલીસે 2 લૂંટેરી દુલ્હન અને 2 દલાલની ધરપકડ કરી છે. ચાંદની ઠાકોર અને રશ્મિકા પંચાલ નામની 2 યુવતીઓ યુવાનોને બનાવતી હતી શિકાર અને અમદાવાદનો રાજેશ ઠક્કર નામનો શખ્સ કરતો હતો દલાલનું કામ. અત્યાર સુધીમાં 18 વખત લગ્ન કરી પડાવ્યા હતા 52 લાખ રૂપિયા. ટોળકીએ રાજ્યના તમામ જિલ્લામાં કાંડ કર્યું હતું અને જેનો આજે પર્દાફાશ થયો છે.
કર્યા પછી 2 દિવસ રોકાણી ને રોકાણા પછી જઈ ઘરે, એ કે મારા પપ્પા બીમાર છે એટલે ઘેર જઈ.
હમ.
ઘેર ગઈ એટલે 2-4 દિવસ પછી ફોન આવ્યો કે મારા પપ્પા એક્સપાયર થઈ ગયા.
હમ.
એક્સપાયર થઈ ગયા પછી એમને એમ કીધું કે હવે અમે એમ કીધું કે 12મા દિવસે અમે આવી.
હમ.
એ કે અત્યારે નહીં, પછી, કાલ નહીં પછી, એ રીતના કરીને અમે થોકું જ રમાડ્યા. 3 લાખ રૂપિયા આપ્યા હતા.
હમ.
3 લાખ રૂપિયા ઝાંઝરી ને નાકની ચૂક ને 11,000 રૂપિયા કપડાના.
કરીને બૈરી ફરાર થઈ ગઈ, લૂંટ કરીને ફરાર થઈ ગઈ.
હમ. હમ. કોના દ્વારા છેતરપિંડી કરવામાં આવી હતી?
એ રાજુભાઈ અને ચાંદની છોકરી.
હમ. દલાલ મારફતે?
દલાલ મારફતે.
કોના કોના લગ્ન કરાવ્યા હતા?
ચાંદની.
તમારે બાબાના?
બાબાના બાબાના લગ્ન કરાયા.
હમ. કેવી રીતે કરવામાં આવ્યા હતા?
કાલે કોર્ટ મેરેજ કરાવી હતી.
હમ. પછી કેટલા પૈસાની માંગ હતી ને શું હતું?
પૈસા એમને 3.5 લાખ રૂપિયા રોકડા લીધા છે, બીજા દાગીના લીધા છે.
હમ.
10 દિવસ રોકાયા છે.
હમ.
10 દિવસમાં બે વાર એ પાછી જ ગઈ. હા, છેલ્લા દિવસે જ્યારે જવાનું હતું ત્યારે એને બધા કપડાં અપાયેલા, 50,000 એને ફાધર કંઈક એડમિટ કર્યા હતા એવું જણાવેલું, તો મારા ભાઈએ આપેલા.
હમ.
પ્લસ એની તિજોરીમાં 4 તોલાના 3 ઘરેણાં પડ્યા હતા, પેન્ડલ છે, દોરો છે, એ પ્લસ 1,35,000 કેશ લઈ ગયેલ છે.
હમ.
એ ચાંદનીએ ટોટલ 18 મેરેજ કરેલા છે અને દરેક જગ્યાએથી અલગ અલગ રકમ લીધેલી છે અને ત્યારબાદ ત્યાંથી ફરાર થઈ ગયેલા છે. આ ઉપરાંત ચાંદનીના જે મધર છે સવિતાબેન ઉર્ફે સુશીલાબેન, વાઇફ ઓફ રમેશભાઈ સોમાભાઈ ઠાકોર, તેઓ પણ આની અંદર સંડોવાયેલા હતા. અન્ય એક રાજેશકુમાર જીવણભાઈ મોહનભાઈ ઠક્કર, જે દલાલ તરીકેનું કામ કરતા હતા અને અલગ અલગ જગ્યાએ અલગ અલગ પોતાની ઓળખ આપતા હતા. એમના બનેવી તરીકેની પણ એમણે ઓળખ આપેલી છે. તે પણ આખું નેટવર્ક ચલાવતા હતા. આ ઉપરાંત એક આમની સાથે અન્ય એક રશ્મિકાબેન, વાઇફ ઓફ સચિનભાઈ પ્રદીપભાઈ પંચાલ, એ પણ આમાં સંડોવાયેલા હતા અને એમના પણ અલગ અલગ 4 મેરેજ આ રીતના કરીને પૈસા પડાવેલા હોય એવી આખી હકીકત આની અંદર જાણવા મળેલી છે.
સુરતથી સમાચાર. સુરતના લસકાણામાં પકડાયો વધુ એક નકલી ડોક્ટર. લસકાણામાં ધોરણ 10 પાસ કમલેશ ચલાવતો હતો ક્લિનિક. ઝોન 1 એલસીબીએ ડાયમંડ નગરી શિવમ ક્લિનિકમાં દરોડા પાડ્યા હતા. નકલી ડોક્ટર કમલેશ રાય અગાઉ પણ પકડાયો હોવાનો ખુલાસો થયો છે. ધરપકડ બાદ જામીન પર છૂટી ફરી શરૂ કરી ક્લિનિક અને પોલીસે નકલી ડોક્ટરને પકડી લઈને વધુ તપાસ હાથ ધરી છે.
पास है और इसके पास कोई भी किसी भी जात का कोई भी डिग्री नहीं है। इसका नाम है कमलेश रामदेव राय। ये सीतामढ़ी बिहार का रहने वाला है। इसके पास से तो सर्जिकल किट, सिलाई की किट्स है, दवाई बहुत सारी अलग अलग तरीके की दवाई है, डायबिटीज़ की गोलियां हैं और जो जनरल फिजिशियन की जितनी भी दवाइयां हैं, एलोपैथिक दवाइयाँ, वो पूरा जत्था इसके पास से बरामद हुआ है। इसके पास टोटल 43,097 रुपीज़ का जो मुद्दा माल हमें यहाँ पे बरामद हुआ है। और इसके पास सिर्फ ये 10वीं पास है और पहले ये कंपाउंडर का काम करता था और वहाँ से किसी से सीख के इसने लोगों के ऊपर जो उसका जान माल का जोखिम का हरकत किया है इसने। इसके तहत हमने बीएनएस की 125 धारा और Gujarat medical practitioners act section 30 के तहत इसमें फरियाद दाखिल की है।
સાબરકાંઠાથી સમાચાર. સાબરકાંઠાના હિંમતનગરમાં સિટી સર્વે કચેરીના કર્મચારી સામે ફરિયાદ નોંધાઈ છે. વર્ગ 3ના કર્મચારી પાસે અપ્રમાણસર મિલકત હોવાની ફરિયાદ દાખલ થઈ. નવીન સોની નામના કર્મચારી પાસે આવક કરતા 105 ગણી વધુ મિલકત મળી આવી છે. સિટી સર્વેના કર્મચારી સામે ફરિયાદ નોંધાતા અન્ય કર્મચારીઓમાં ફફડાટ ફેલાયો છે.
દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બાદ સુરત પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે જણાવ્યું હતું કે ભૂતકાળમાં સુરત તેમજ અમદાવાદમાં બોમ્બ બ્લાસ્ટ કે આતંકવાદી પ્રવૃત્તિઓમાં સંડોવાયેલા આરોપીઓ તેમજ અન્ય શંકાસ્પદ વ્યક્તિઓ પર સઘન નજર રાખવામાં આવી રહી છે. શહેરમાં કુલ 2400 જેટલા વ્યક્તિઓનું વિગતવાર ડોઝિયર તૈયાર કરવામાં આવી રહ્યું છે. કામ યુદ્ધના ધોરણે ચાલી રહ્યું છે, જેમાંથી અત્યાર સુધીમાં 700 વ્યક્તિઓનું ડોઝિયર પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. પોલીસ કમિશનરે વધુમાં જણાવ્યું કે 2008ના બોમ્બ કેસમાં સંડોવાયેલા તમામ આરોપીઓ, તેમના સંપર્કો તેમજ અન્ય રાજ્યોમાંથી મુક્ત થયેલા આતંકવાદ સાથે સંકળાયેલા વ્યક્તિઓની ગતિવિધિઓ પર 24 કલાક નિગરાની રાખવામાં આવી રહી છે અને આ ઉપરાંત શહેરના સંવેદનશીલ વિસ્તારોમાં ચેકિંગ, પેટ્રોલિંગ અને બોમ્બ ડિટેક્શન ટીમોની સંખ્યા પણ વધારી દેવામાં આવી છે.
7 जोन है उनकी टीम, क्राइम ब्रांच, एसओजी की टीम ने, और अभी तक जो 700 ज़्यादा हम लोगों ने डोजियर रेडी कर दिए हैं और 2 दिन में 100% हम लोग कंप्लीट कर देंगे। तो इन डोजियर के बाद हमारा जो टॉप मोस्ट प्रायोरिटी रहेगी कि ऐसे लोग जो फ्यूचर में इस तरह कोई घटना को अंजाम न दें, उसके लिए सारे लोग ऊपर जो हमारा टीमें जो वॉच रखेंगी, इनकी पुलिस की टीम हमारी चेक करती रहेंगी और जिसके वजह से इनकी एक एक एक्टिविटी, छोटी छोटी एक्टिविटी को ध्यान में लाया जा सके। तो इस आशय के साथ एक्सरसाइज कर रहे हैं हम लोग। और इसमें खासकर जो हार्ड एंड क्रिमिनल्स जितने भी हैं, जो पास्ट में जो 90s में सूरत में विटनेस किया है ब्लास्ट जिसमें लोगों की डेथ हुई है, 2008 में बहुत सारे यहाँ पे 27 इतने जगह बम रखे गए, फॉर्चुनेटली बम फटे नहीं, और उस गुनों में भी बम ब्लास्ट के गुनों में भी 3 आरोपी यहाँ से भी पकड़े गए। और इससे पहले भी जो ब्लास्ट हुए 93 में, उसमें भी आरोपी पकड़े जा चुके हैं जो है। तो ऐसे आरोपियों का की मूवमेंट और ऐसे हार्डेंड आरोपियों का हम लोग हमारे जो कंट्रोल रूम में एआई बेस्ड कैमरे हैं उनमें भी सारे डेटा फीड रहेंगे, इनके फोटोग्राफ्स, इनकी एक एक मूवमेंट में कंट्रोल रूम भी तो देखता रहेगा, लेकिन फिजिकली और ह्यूमन इंटेलिजेंस का पूरा हम लोग आने वाले समय में उपयोग करके इस चीज़ के लिए पूरी कोशिश सूरत शहर पुलिस करेगी।
કચ્છથી સમાચાર. કચ્છમાં પકડાયેલા પાકિસ્તાનના યુગલને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યું છે. ખડીર બેટના રતનપર ગામની સીમમાંથી પકડાયું હતું આ યુગલ. ખડીર પોલીસે પાકિસ્તાનના યુગલને ભચાઉ કોર્ટમાં રજૂ કર્યું. કોર્ટના ચુકાદા બાદ પાકિસ્તાની યુગલને જેલ હવાલે કરાશે. બંને એકબીજાને પ્રેમ કરે છે, પણ પરિવારને મંજૂર ન હોવાથી પાકિસ્તાનથી ભાગીને આવ્યા હતા ભારત. ઉપરાંત પાકિસ્તાનથી સરહદ ઓળંગીને કચ્છ પહોંચ્યું હતું આ યુગલ. બંને પુખ્ત વયના હોવાનું તપાસમાં સામે આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા મયુર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. મયુર, આજે યુગલ પાકિસ્તાનથી ભારત આવી ગયું છે, હવે આગળ શું કાર્યવાહી થવાની છે, શું છે પ્રોસેસ, શું પ્રોસેસ થશે આગળ, કોણ છે આ યુગલ, શું માહિતી?
જી હા, 1.5 માસ પૂર્વે પરિવારના ડરથી પાકિસ્તાનથી ભાગીને દેશમાં ઘૂસી આવેલા પ્રેમી યુગલને દ્વારા આજે ભચાઉ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા છે. બંને પ્રેમી પંખીડા વિરુદ્ધ પાસપોર્ટ અધિનિયમ ભંગ બદલ ગુનો નોંધવામાં આવ્યો છે. નામદાર કોર્ટના આદેશ અનુસાર પાકિસ્તાની જોડાને જેલ હવાલે કરવામાં આવશે. ખડીર બેટના રતનપર ગામના સીમ વિસ્તારમાંથી આ પ્રેમી યુગલ ઝડપાયું હતું. પકડાયેલા બંને જણ પુખ્ત વયના હોવાનું મેડિકલ તપાસમાં અગાઉ બહાર આવી ચૂક્યું છે. જી વિની.
જી મયુર, આભાર સમગ્ર માહિતી બદલ. આ તરફ દાદરા નગર હવેલીમાં નબીરાઓ બેફામ બન્યા છે. કાર ચાલક ડીઝલના રૂપિયા આપ્યા વિના જ ફરાર થઈ ગયા. કાર ચાલકના ત્રાસથી પેટ્રોલ પંપ સંચાલકો પરેશાન થઈ ગયા છે. નંબર વિનાની કારના ચાલકે ન આપ્યા પેટ્રોલના રૂપિયા. એ આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક કાર ચાલક કારમાં આવે છે, પેટ્રોલ ભરાવવા માટે આવે છે અને પૈસા આપ્યા વગર જ ત્યાંથી ફરાર થઈ જાય છે. 3થી વધુ પેટ્રોલ પંપ ખાતે ટાંકી ફૂલ કરાવી પણ રૂપિયા ના આપ્યા. 3 પેટ્રોલ પંપની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એ જ કાર ચાલક છે, એ જ ગાડીમાં આવે છે અને અલગ અલગ પેટ્રોલ પંપ પર જાવીને પેટ્રોલ ભરાવે છે, પરંતુ પૈસા આપ્યા વગર જ ત્યાંથી ફરાર થઈ જાય છે. જેથી પેટ્રોલ પંપ ચાલકો હાલ આ ઘટનાથી, આ કાર ચાલકથી પરેશાન છે. વધુ વિગતો સાથે સંવાદદાતા માનવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. માનવ, નંબર વિનાની કાર લઈને કાર ચાલક પેટ્રોલ પંપ પર આવે છે અને આતંક મચાવે છે અને ત્યાંથી પૈસા આપ્યા વગર જ ભાગી જાય છે. શું વધુ અપડેટ? શું કોઈ કાર્યવાહી થઈ એને લઈને?
વિની, આપને જણાવવાનું કે જે આ ઘટના છે વાપીને અડીને આવેલા સંઘ પ્રદેશ દાદરા નગર હવેલીની ઘટના છે ને જે રીતે દાદરા નગર હવેલી કેન્દ્ર શાસિત પ્રદેશ છે, પરંતુ આ જે વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી આ બ્લેક એટલે કે કાળા રંગની જે કાર છે તેનો આતંક જોવા મળી રહ્યો છે. ખાસ કરીને રાત્રિના સમયે જ્યારે પેટ્રોલ પંપ ઉપર કર્મચારીની સંખ્યા ખૂબ ઓછી હોય ત્યારે પેટ્રોલની ફ્યુઅલની ટાંકી એ ફૂલ કરાવતો હોય છે અને ત્યારબાદ અચાનક જ ત્યાંથી ફરાર થઈ જતો હોય છે. આવા ત્રણ સીસીટીવી પણ હાથ આવ્યા છે. આપ જે દ્રશ્યો જોયા છે વીટીવી ઉપર જે દ્રશ્યો જોઈ શકાય છે કે કઈ રીતે તે આખી ફ્યુઅલની ટાંકી ભરી લે છે અને પછી જયારે પૈસા આપવાના આવે છે ત્યારે સ્કેન કરવાના બહાને જે કર્મચારીને વાતોમાં ભેળવીને પછી ત્યાંથી ફરાર થઈ જાય છે. આ મામલે હજી કોઈ પોલીસ ફરિયાદ તો નોંધાઈ નથી, પરંતુ જે રીતે ત્રણ ત્રણ પેટ્રોલ પંપને નિશાન બનાવવામાં આવે છે, ક્યાંક ને ક્યાંક આ વિડીયો છે એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. જી વિની.
જી માનવ, આભાર સમગ્ર માહિતી બદલ. સમાચારોમાં આગળ વધીશું. સમાચાર સુરતથી. સુરતમાં મનપાનો પૂર્વ કર્મચારી ડિજિટલ એરેસ્ટનો શિકાર બન્યો છે.
આધાર કાર્ડ અને ડોક્યુમેન્ટનો ખોટો ઉપયોગ થયો હોવાનું કહી ડિજિટલ એરેસ્ટ થયા હતા. આરોપીઓ પોતાના ઇરાદામાં સફળ થયા એ પહેલા જ પોલીસે ઠગબાજોનો ખેલ ખુલ્લો પાડ્યો છે. સાયબર ક્રાઇમની ટીમે ડિજિટલ એરેસ્ટની ચુંગાલમાંથી પૂર્વ કર્મચારીને બચાવી લીધા. લાઈવ ડિજિટલ એરેસ્ટ દરમિયાન જ પોલીસ પહોંચી જતા વૃદ્ધ છૂટી ગયા. વૃદ્ધે મ્યુચ્યુઅલ ફંડના 46 લાખ રૂપિયાનો હિસાબ પણ આપ્યો હતો. 5 કરોડના મની લોન્ડરિંગના ગુનામાં ફસાવવાની વૃદ્ધને ધમકી આપી હતી. 72 કલાકથી વધુ સમય સુધી વૃદ્ધને ડિજિટલ એરેસ્ટ કરીને પૂછપરછ કરી હતી. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની ઓળખ આપીને વૃદ્ધને એરેસ્ટ કર્યા હતા. વધુ વિગતો સાથે સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી ધ્રુવ, ડિજિટલ એરેસ્ટનો આ કિસ્સો સામે આવ્યો છે, શું અપડેટ?
બિલકુલ, ખૂબ જ ચોંકાવનારો સુરતમાંથી ડિજિટલ એરેસ્ટનો એક કિસ્સો જે છે તે અત્યારે સામે આવ્યો છે, જેમાં 72 કલાકથી એક વૃદ્ધ જે છે 62 વર્ષના, તેને ડિજિટલ એરેસ્ટ કરીને રાખવામાં આવ્યા હતા. 72 કલાક બાદ તેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. તેને આજે ડિજિટલ એરેસ્ટમાં જે વ્યક્તિને, જે વૃદ્ધને રાખવામાં આવ્યા હતા તે સુરત મહાનગરપાલિકાના પૂર્વ કર્મચારી પણ હતા અને તેમને જે છે તે 5 કરોડની મની લોન્ડરિંગના કેસમાં આરોપ મૂકવામાં આવ્યો હતો અને તેને ડિજિટલી રીતે એરેસ્ટ કરી લેવામાં આવ્યા હતા, જેમાં તેને આધાર કાર્ડ અને અન્ય ડોક્યુમેન્ટ પણ તેનો ખોટો ઉપયોગ કરીને સહી કરીને ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. સાથે સાથે ડિજિટલ એરેસ્ટ દરમિયાન આ જે વૃદ્ધ જે છે તેને હિસાબ બતાવવાનું કહ્યું ત્યારે 46 લાખનો મ્યુચ્યુઅલ ફંડનો હિસાબ પણ તેને બતાવી દીધો હતો. આ આખી જે ઠગ ટોળકી હતી તેણે મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની પોતાની ઓળખ આપી હતી અને આખી એક ડિજિટલ એરેસ્ટને લઈને કોર્ટ પણ ઊભી કરી હતી અને સજા પણ ફટકારી દેવામાં આવશે તે પ્રકારની આખી વાતો કરી હતી. અમિત દેસાઈ નામના આજે 62 વર્ષીય વૃદ્ધ જે છે તેને જે છે તે આખો આ ડિજિટલ એરેસ્ટ કરવામાં આવ્યા હતા. સીબીઆઈનો નકલી લેટર પેડ પણ મોકલી આપ્યો હતો અને આ આજે આખી ગેંગ જે છે તે ધનિક વ્યક્તિને નિશાન બનાવતા હોય તે પ્રકારનું આખું તપાસમાં સામે આવ્યું હતું. જોકે આ જયારે ડિજિટલ એરેસ્ટ થયા હતા ત્યારે આ દરમિયાન જ સુરત સાયબર સેલની ટીમને વાત મળી હતી. પરિવાર દ્વારા કહેવામાં આવીને તાત્કાલિક તેઓ ટીમ આ વૃદ્ધ સુધી પહોંચી અને ચાલુ ડિજિટલ એરેસ્ટ દરમિયાન જ રેડ કરી હતી અને આખો આ જે વૃદ્ધ છે તેને આ સાયબર ટોળકી, ડિજિટલ એરેસ્ટની ટોળકીમાંથી મુક્ત કરાવ્યા હતા અને તેમનું રેસ્ક્યુ કરાવ્યું હતું. જી.
જી ધ્રુવ, આભાર સમગ્ર માહિતી બદલ. અમરેલીના લીલિયામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. જાહેરમાં મારામારી કરતા શખ્સોને જાણે પોલીસનો કોઈ ડર જ ન હોય તેવું જણાઈ રહ્યું છે. લીલિયાના ક્રાંકચ ગામે 3 શખ્સોએ સહકારી બેંકના કર્મચારી પર હુમલો કર્યો હતો. દુકાન પાસે ઉભેલા વ્યક્તિ પર 3 શખ્સો તૂટી પડ્યા હતા. ચિત્તલ રોડ પર ગૌતમવાળા નામના વ્યક્તિ પર પાઇપ સાથે હુમલો કર્યો હતો. અગાઉ ફોનમાં થયેલી બોલાચાલીનું મનદુખ રાખીને લુખ્ખા તત્વોએ જાહેરમાં જ માર માર્યો હતો અને હુમલાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ.
વધુ વિગતો સાથે સંવાદદાતા દિલીપ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. દિલીપ, આ આરોપીઓ સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી કે કેમ?
જી, લીલિયાના ક્રાકચ ગામે સહકારી બેંકના કર્મચારી પર હાલ જીવલેણ હુમલો થયો છે. અમરેલીના ચિત્તલ રોડ પર રહેતા અને ક્રાકચ ગામે નોકરી કરતા ગૌતમભાઈ પર ગંભીર હુમલો થયો હતો. ત્રણ શખ્સો એમની ઉપર લાઠી અને પાઇપો વડે તૂટી પડ્યા હતા. આ જોકે આ ત્રણ લોકો છે અમરેલીના નહીં પરંતુ જસદણના છે. ત્યારે આ ત્રણ લોકો વિરુદ્ધ હાલ પોલીસ ફરિયાદ થવા પામી છે. અગાઉ આ એક સામાન્ય બાબતે ફોનમાં બોલાચાલી થઈ હતી, જેને અનુસંધાને આજે જસદણના ત્રણ લોકોએ અમરેલીના અનુભાઈ વાળા પર હુમલો કર્યો હતો. જોકે હાલ ત્રણ લોકોને જાહેરમાં હુમલો કર્યાના સીસીટીવી પણ સામે આવ્યા છે અને હાલ પોલીસ પણ ફરિયાદ થવા પામી છે. જી.
જી દિલીપ, આભાર સમગ્ર માહિતી બદલ. વિરામ બાદ આપનું સ્વાગત છે. જસદણના રાજકોટમાં પિતાએ કફાતર દીકરાની હત્યા કરી નાખી છે. નશેડી દીકરા તુષાર સેલિયાએ પિતા પાસે 10 લાખ રૂપિયા માગી હુમલો કર્યો અને નરાધમ દીકરો તબેલો કરવા પિતા ઘનશ્યામ સેલિયાને પરેશાન કરતો હતો. પિતાએ રૂપિયાની ના પડતા તુષારે હુમલો કર્યો છે. હુમલાના સ્વ બચાવમાં પિતાએ દીકરાના માથામાં પાઇપના ફટકા માર્યા અને નશાની લતમાં સુરતનું મકાન પણ વેચી દીધાની માહિતી પ્રાપ્ત થઈ. છેલ્લા 3 મહિનાથી તુષારને તેના પિતાએ આટકોટ રાખ્યો હતો અને દીકરાની હત્યા કરી. પિતાએ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ કબૂલ્યો છે. પોલીસે આરોપી પિતા ઘનશ્યામ સેલિયા સામે કાર્યવાહી શરૂ કરી છે. વધુ વિગતો સાથે સંવાદદાતા કાળુ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જી કાળુ, આ ઘટનાને લઈને શું વધુ વિગતો મળી રહી છે?
જે ચોક્કસથી વાત કરીએ તો જસદણના આટકોટમાં એક પિતાએ પુત્રની હત્યા કરી છે. જે પુત્ર છે તે નશેડી હતો અને છેલ્લા ઘણા વર્ષોથી સુરતમાં રહેતો હતો અને નશાની લતમાં દેણું કરી નાખ્યું, ત્યારે તેમના મકાન પણ લાખો રૂપિયાની કિંમતના વેચી નાખ્યા હતા. છેલ્લા 3 મહિના તેમના પિતાજી તેમને આટકોટ લઈ આવ્યા હતા. અહીંયા પણ તે નશાની હાલત કરતો હતો. છેલ્લા 10 દિવસથી તેમના પિતાની સાથે 10 લાખ રૂપિયા માંગતો હતો કે મારે તબેલો કરવો છે. જે પૈસાને લઈને વારંવાર તેમના માતા પિતા સાથે ઝઘડો કરતો હતો અને પિતાને આ જે નશેડી જે તુષાર છે તે મારવા દોડ્યો હતો. તેમના બચાવ માટે તેમના પિતા જે છે ઘનશ્યામ સેલિયાએ તેમને તેમના પુત્રને જે રાપ આવે તે માથાના ભાગે મારી હતી. તેમને ઘટના સ્થળે તેમના ઘરે મૃત્યુ થયું હતું. હાલ તેમની જે ડેડ બોડી છે તેમને પીએમ માટે રાજકોટ ખસેડવામાં આવ્યું છે. જી.
જી, આભાર સમગ્ર માહિતી બદલ. મોરબીથી સમાચાર. મોરબીમાં ખનીજ માફિયાઓના ત્રાસથી 3 યુવકનો આપઘાતનો પ્રયાસ. મોરબીના મહિકા ગામે 3 યુવાને કર્યો આપઘાતનો પ્રયાસ. મહિકા ગામે લીઝ બાબતની તકરારમાં યુવાનોએ ઝેરી દવા પીધી. ઝેરી દવા પીતા 3માંથી એક યુવાનનું સારવાર દરમિયાન મોત થયું છે. 2 યુવાનોને હાલ રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. આપઘાતનો પ્રયાસ કરનાર ત્રણેય યુવક છે પિતરાઈ ભાઈઓ. 20 વર્ષના યશ બાંભણિયા મોત યશ બાંભણિયાનું મોત, જ્યારે કલ્પેશભાઈ અને વિશાલ બાંભણિયા સારવાર હેઠળ છે. બનાવની જાણ થતાં જ વાંકાનેર તાલુકા પોલીસની ટીમ રાજકોટ હોસ્પિટલ પહોંચી. તો 20 વર્ષના યશ બાંભણિયાનું મોત નીપજ્યું છે, જ્યારે બે અન્ય યુવાનો હાલ રાજકોટની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. બનાવની જાણ થતાં જ આ પગલું ભર્યું. મોરબીમાં ખનીજ માફિયાઓના ત્રાસથી ત્રણ યુવકોનો આપઘાતનો પ્રયાસ સામે આવ્યો છે. મોરબીના મહિકા ગામે ત્રણ યુવાને આપઘાતનો પ્રયાસ કર્યો છે, જેમાંથી એક યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ત્રણેય યુવાને ઝેરી દવા પીને જીવન ટૂંકાવ્યું છે. ઝેરી દવા પીતા ત્રણમાંથી એક યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. 20 વર્ષના યશ બાંભણિયાનું મોત નીપજ્યું છે, જ્યારે કલ્પેશ અને વિશાલ બાંભણિયા સારવાર હેઠળ છે. તેઓ રાજકોટની હોસ્પિટલમાં હાલ સારવાર હેઠળ છે. બે યુવાને હાલ રાજકોટની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ઝેરી દવા પીતા જ ત્રણમાંથી એક યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. મહિકા ગામે લીઝ બાબતની તકરારમાં યુવાનોએ ઝેરી દવા ગટગટાવી જીવન ટૂંકાવ્યું છે. જીવન ટૂંકાવવાનો પ્રયાસ કર્યો છે. મોરબીના મહિકા ગામે ત્રણ યુવાને આપઘાતનો પ્રયાસ કર્યો છે. જો કે મહત્વનું છે કે મોરબીમાં ખનીજ માફિયાઓના ત્રાસથી આ ત્રણેય યુવકોએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો છે. મોરબીના મહિકા ગામે ત્રણ યુવાને કર્યો આપઘાતનો પ્રયાસ.
મહિકા. વિનોદભાઈ ધરમસિંહભાઈ બાંભણિયા.
મનોજભાઈ, શું ઘટના બની છે?
ઘટના એવી બની છે કે મારે નદીના કાંઠે વાડી છે, બરાબર? અને આજ 15 દિવસથી ખનીજ માફિયા મારો દબાવણી બતાવે કે આ જીવી મારે લીજમાં આવે છે, બરાબર? અને આ તો અમે ખાલી કરી નાખો. અમે 80 વર્ષથી વાવી છીએ, બરાબર? અને લીજવાળો માલિક MS Patel, MS Patel, આ એની લીજ છે, બરાબર? અને એના સાગરીતો હતા ભેગા ખનીજ માફિયા વિઠ્ઠલ મોતી, ભરત મોતી, પછી સરપંચનો ભાઈ હનીફ મામદ આમદ હનીફ, બરાબર? પછી હેરાન એવું કરે કે આ જગ્યા તમે ખાલી કરીને વ્યા જાઓ. આને લોડર લઈને રેતી ચારવા આવ્યા, બરાબર? અને એક હમડિયાળાનો ગોબર, બરાબર? અને એક સર્કલનો માણા રાજવીર ઝાલા, રાજવીર ઝાલા સર્કલનો માણા. એ હોત આજ એ અમારી વાડીએ ગાડી લઈને એ અને આ ખનીજનો જે માલિક રહ્યો એ ગાડી લઈને અમને ધમકી દેવા આવ્યા, આ તમે ખાલી કરી નાખો, આ તમારી ગેન લેબિન કરવામાં આવે છે. એટલે આ અમારા છોકરો એક તો ઓફ થઈ ગયો અને હજી બે છોકરા સિરિયસ છે.
અમારી હવે એ માંગ છે કે આ એફઆર આજ 24 કલાક ઉપર થઈ ગયા, 48 કલાક હમણાં થઈ જશે, હજી એફઆર અમારી ફાટી નથી, બરાબર. અને હવે અમે જ્યાં સુધી એફઆર નહીં ફાડે અને જ્યાં સુધી તમાદારને નહીં પકડે ત્યાં સુધી અમે ડેડ બોડી સંભાળશો નહીં.
વાંકાનેરની અંદર ઘટના બની છે.